મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું Halvada તાલુકામાં આવેલા દરેક ગામડા વિશેની માહિતી. તો મિત્રો, તમે કયા ગામથી વીડિયો જોવો છો અને તે કયા તાલુકામાં આવેલું છે તે કમેન્ટ જરૂરથી કરજો. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. નંબર એક અજીતગઢ, નંબર બે ભલગામડા, નંબર ત્રણ બુટવાડા, નંબર ચાર ચડાદરા, નંબર પાંચ ચંદ્રગઢ, નંબર છ ચરદવા, નંબર સાત ચિત્રોડી, નંબર આઠ ચુંપાણી, નંબર નવ દેવીપુર, નંબર દસ ધનાળા, નંબર અગિયાર ધવના, નંબર બાર ધુલખોટ, નંબર તેર દિઘાડિયા, નંબર ચૌદ ડુંટરપુર, નંબર પંદર ઉનાદ, નંબર સોળ ઘનશ્યામપુર, નંબર સત્તર ગોલાસણ, નંબર અઢાર હળવદ, નંબર ઓગણીસ ઇંગોરલા, નંબર વીસ ઈસનપુર, નંબર એકવીસ જોગડ, નંબર બાવીસ જૂના અમરાપર, નંબર ત્રેવીસ જૂના દેવળિયા, નંબર ચોવીસ કડિયાણા, નંબર પચીસ કાવડિયા, નંબર છવ્વીસ કેદારિયા, નંબર સત્યાવીસ ખેતરડી, નંબર અઠ્યાવીસ ખોડ, નંબર ઓગણત્રીસ કીડી, નંબર ત્રીસ કોયબા, નંબર એકત્રીસ માલણિયાદ, નંબર બત્રીસ માણેકવાડા, નંબર તેત્રીસ માનગઢ, નંબર ચોત્રીસ મંગલપુર, નંબર પાંત્રીસ માનસર, નંબર છત્રીસ માથક, નંબર સાડત્રીસ માયાપુર, નંબર અડત્રીસ મયુરનગર, નંબર ઓગણચાળીસ મેરુપર, નંબર ચાળીસ મિયાણી, નંબર એકતાળીસ નવા અમરાપર, નંબર બેતાળીસ નવા દેવળિયા, નંબર તેતાળીસ નાવા, નંબર ચુમ્માલીસ ઘનશ્યામગઢ, નંબર પિસ્તાળીસ નવા ઘાટીલા, નંબર છેતાળીસ પલાસણ, નંબર સુડતાળીસ પંડતીરથ, નંબર અડતાળીસ પ્રતાપગઢ, નંબર ઓગણપચાસ રણછોડગઢ, નંબર પચાસ રાણેકપર, નંબર એકાવન રણજીતગઢ, નંબર બાવન રણમલપુર, નંબર ત્રેપન રાતાભે, નંબર ચોપન રાયદ્રા, નંબર પંચાવન રાયસંગરપર, નંબર છપ્પન સમલી, નંબર સત્તાવન સપકડા, નંબર અઠ્ઠાવન સરંગભડા, નંબર ઓગણસાઠ શિરોઈ, નંબર સાઠ શિવપુર, નંબર એકસઠ સુખપર, નંબર બાસઠ સુંદરગઢ, નંબર ત્રેસઠ સુંદરી, નંબર ચોસઠ સુરવદર, નંબર પોસઠ સુસવા, નંબર સાસઠ ઠીકર. તો મિત્રો, તમને મારો વીડિયો ગમ્યો તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા મિત્રો, તમે કયા ગામથી વીડિયો તે ગામનું નામ કમેન્ટ જરૂરથી કરજો.